માંડવી તાલુકાના આસંબિયા નાના ગામની સીમ વિસ્તારમાં સરકારી સર્વે નંબર 390 અને 377 પૈકીના વિસ્તારમાં તથા માંડવી રૂરલના સરકારી સર્વે નંબર 370 પૈકીમાં ગેરકાયદેસર દબાણ બાંધકામ તોડીને સરકારી જમીન ખુલ્લી અને દબાણ મુક્ત કરવામાં આવી. સરકારી જમીન પરમાં અનધિકૃત દબાણ હટાવવાની કામગીરી ઝુંબેશ રૂપે આજરોજ તારીખ 17/4/2025ના માંડવી તાલુકાના મોજી આસંબિયા નામના ગામમાં નાના ગામમાં સરકારી સર્વે નંબર 390 અને 377 તથા માંડવી રૂરલ વિસ્તારના સરકારી સર્વે નંબર 370 પૈકીની જમીન પર કમર્શિયલ અને ખેતી વિષયક હેતુ માટે ગેરકાયદેસર દબાણ બાંધકામ દૂર કરવામાં આવેલ. આ કામગીરી અંતર્ગત શ્રી વીકે ગોકલાણી, મામલતદાર શ્રી માંડવી દ્વારા દબાણ કરતા શખ્સોને દબાણ હટાવવા નોટિસ આપવામાં આવેલ, જે ગેરકાયદેસર કમર્શિયલ દબાણ બાંધકામને આજ રોજ 11 કલાકે જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ ભુજના માર્ગદર્શન તથા પ્રાંત અધિકારી મુન્દ્રાના સુપરવિઝન હેઠળ મામલતદાર શ્રી માંડવી, નાયબ મામલતદાર શ્રી દબાણ માંડવી, માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયર શ્રી માંડવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કોડાઈ તથા માંડવી તેઓની ટીમ તથા પીજીવીસીએલ ટીમ અને તલાટીકમ મંત્રી શ્રી આસંબિયા નાની હાજરીમાં આ જમીન દબાણ મુક્ત અને ખુલ્લી કરવામાં આવી. આ કામગીરી બાદ કુલ અંદાજે 37,044 ચોરસ મીટર અને અંદાજિત કિંમત જંત્રી મુજબ 54,84,952 અંકે રૂપિયા 54,84,952ની જમીન દબાણ મુક્ત કરી ખુલ્લી કરવામાં આવી. તે ઉપરાંત અધિકારી શ્રી મુન્દ્રા કચ્છની યાદીમાં જણાવવામાં આવ્યું.